હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવવાની છું, આપણે કવર કરવાના છે વિડીયોમાં સેમી વર્ક કલેક્શન, જેમાં થોડુંક વર્ક હોય એ ટાઈપનું કલેક્શન છે. પાર્ટી વેરમાં કે થોડીક નાની એવી પૂજા હોય એમાં તમે વેર કરી શકો, તમારા કસ્ટમરને જે છે પ્રોવાઈડ કરી શકો છો. પણ ફ્રેન્ડ્સ, એના પહેલાં તમે આજે આપણા જે પરચેસ એરિયા છે એનો એક નજારો જોઈ લો, એક ઝલક જોઈ શકો છો કે કેટલા બધા પાર્સલ્સ આજે પણ અહીંયાથી ડિસ્પેચ થાય છે. રેડી ટુ ડિસ્પેચ પોઝિશનમાં છે ને બીજા પાર્સલ્સ રેડી થવાની પોઝિશનમાં છે. ત્યાં તમે જોઈ શકો છો અમારા ટીમ મેમ્બર્સ ઓલરેડી બીજી વેરાયટીના બંડલ છે, બંચ જે છે બનાવીને એને પેક કરી રહ્યા છે. ફ્રેન્ડ્સ, આજે આ જે છે અમારું રોજનું રૂટિન થઈ ગયું છે, ડેલીની રૂટિન. અઢીસો પ્લસ પાર્સલ ડેલી અમે અહીંયાથી ડિસ્પેચ કરીએ છીએ અને ડેલી અહીંયાથી અલગ અલગ વેરાયટીઝ જે છે ડિસ્પેચ થાય છે અલગ અલગ એરિયા માટે. કંઈક તો રીઝન હશે આ ટાઈપના ઓર્ડર અમે અહીંયાથી રિસીવ કરીએ છીએ એનું. તો ફ્રેન્ડ્સ, એના ત્રણ મેઇન રીઝન છે. સૌથી પહેલું રીઝન તો એ છે કે અમારે ત્યાં તમને દરેક એરિયાની ટેસ્ટ અવેલેબલ થઈ જાય છે. એટલે તમે સાઉથ સાઉથથી છો, નોર્થ છો, ઈસ્ટથી છો કાં તો પછી વેસ્ટથી, તમારા એરિયા અકોર્ડિંગ ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. બીજું રીઝન, તમને બેસ્ટ ક્વોલિટી અમે અવેલેબલ કરાવીએ છીએ. સાડીઓમાં પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જાય છે. અને ત્રીજું સૌથી મેઇન એ રીઝન છે કે અમારે ત્યાં તમને વેરાયટીની જે રેટ્સ છે, પ્રાઇસ છે, એ ખૂબ જ રિઝનેબલ રેટમાં અવેલેબલ થઈ જાય છે, એટલે કે ઓલમોસ્ટ ફેક્ટરી રેટમાં. એનું રીઝન શું છે? તો જો તમારે સાડી લેવી છે તો આ સાડીનો જે થાન છે, આ ફેબ્રિક છે, અમારા મિલમાં રેડી થાય છે, ડાયટ છે, પ્રિન્ટ છે, બધું અમે રેડી કરાવીએ છીએ. સાથે સાથે સિરોસ્કી ડાયમંડ છે કે કોઈ સાડીમાં બોર્ડર લેસ છે, એ બધી વેરાયટીઝ, એ બધી વસ્તુ અમારા ઇન હાઉસમાં રેડી થાય છે. અને એ રીતે અમને કોસ્ટિંગ જે છે ખૂબ જ રિઝનેબલ પડે છે અને અમે તમને એકદમ રિઝનેબલ રેટમાં વસ્તુ જે છે પ્રોવાઈડેડ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આજનું ફર્સ્ટ આર્ટિકલ આપણે પહેલા જોઈ લેશું. તો તમે જોઈ શકો છો વેટલેસ ફેબ્રિક ઉપર જબરદસ્ત એવું કલેક્શન છે. અને વાત કરું વર્કની તો તમે જોઈ શકો છો ડાઉન પેનલમાં આમાં તમને multi colour thread embroidery work available થઈ જશે. ઓલ ઓવર સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડ અવેલેબલ થઈ જશે. અને વાત કરું પલ્લુની તો પલ્લુમાં પણ તમને ઝાલર પેટર્નની લેસ જે છે આમાં મળી જશે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ વિથ બ્લાઉઝ પીસ દરેક આર્ટિકલ તમને મળી રહેશે. સ્ટાર્ટિંગ રેન્જ આ માટે સાડીઓમાં હોવાની છે વન ઝીરો એટ, એટલે કે એકસો આઠ રૂપિયાથી. તો આ ટાઈપના કલેક્શન જો પરચેસ કરવા છે, ડાયરેક્ટ મેન્યુફેક્ચરર સાથે જોડાઈને વ્યાપાર કરવો છે, ન્યૂલી સ્ટાર્ટઅપ કરો છો વાંધો નથી, શોરૂમ ઓપન કરવો છે હરકત નથી, કાં તો દુકાન ખોલવી છે તો એ વાંધો નથી. તમારો બજેટ છે બે લાખનો, પાંચ લાખનો અથવા તો પંદર હજારનો, તમે અમારી સાથે ઇઝીલી જોડાઈ શકો છો. કોઈ જાતની આપણે કહીએ ને કે બાઉન્ડ્રી નથી કે તમારે આ જ અમાઉન્ટમાં અહીંયાથી ઓર્ડર જે છે પ્લેસ કરાવવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ નેક્સ્ટ આર્ટિકલ સુંદર એવું શિમર ફેબ્રિક સાથે, અને વાત કરું આમાં વર્કની તો તમે જોઈ શકો છો ડાઉન પેનલમાં આમાં તમને ખૂબ સુંદર એવું એમ્બ્રોઇડરી વર્ક અવેલેબલ થઈ જાય છે, એ પણ ફિગર મોટિવ સાથે. સુંદર એવું લુક આવવાનું છે આ સાડીનું. અને તમે જોઈ શકો છો ઓલ ઓવર સાડીમાં તમને મળી જાય છે સિરોસ્કી ડાયમંડ. પલ્લુમાં તમને સુંદર એવા ટસલ્સ પણ મળી રહેશે, એટલે કે ફેન્સી ટોટલ કલેક્શન આવવાનું છે ડાર્ક કલર ચાર્ટ સાથે. હવે કોઈ એરિયામાં કલર ચાર્ટ ઓપ્શન્સ કે રિક્વાયરમેન્ટ હોય છે તો light, dark, dusty pastel, ice cream colour chart, જે ટાઈપના કલર ચાર્ટ તમને જોઈએ એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. આટલું જ નહીં ફ્રેન્ડ્સ, કલેક્શનમાં પ્રિન્ટેડ છે, લૂઝ પેકિંગ વેરાયટી છે, કેટલોગ નોન કેટલોગ વેરાયટી છે, સેમી વર્ક છે, હેવી વર્ક છે, ફેન્સી પાર્ટીવેર સાડીઓ છે, બ્રાઇડલ કલેક્શન છે, સિલ્ક કલેક્શન છે. સાથે સાથે લહેંગાઓમાં cider bridal, blouse piece, petticoat અને ફોલનું પણ કલેક્શન તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. એટલે કે એક ડેસ્ટિનેશન પર તમને સાડીઓ સાથે એની એની લાગતી વખતી બધી જ વળગતી બધી જ વસ્તુ એક ડેસ્ટિનેશન પર અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, અગેન શિમર ફેબ્રિક પર હોવાનું છે. વાત કરું ફોર સાઈડ બોર્ડરમાં એમ્બ્રોઇડરી વર્ક મળી જશે, એ પણ કાશ્મીરી ટચ સાથે, અને ઝરકન અને ડાયમંડનું સુંદર એવું ટચઅપ તમને મળી જશે. ઓલ ઓવર સાડીમાં તમને ટોન ટુ ટોન સિક્વન્સનું કામ અવેલેબલ થઈ જશે, જેથી આનું લુક જે છે ને ખૂબ સુંદર એવું આવવાનું છે. ટોટલી લાઇટ ડાર્ક કલર ચાર્ટમાં આ વેરાયટીઝ તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. હવે કયા આર્ટિકલ કેટલા પીસનો સેટમાં છે, કયા કલર ચાર્ટ છે, શું એની પ્રાઇસ હોવાની છે, એની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી જે ઓનલાઈન ટીમ છે એ લોકો સાથે કનેક્ટ થઈ જશો, જેથી જે પણ ડિટેલ તમને અમારે કંપની રિલેટેડ કે પ્રોડક્ટ રિલેટેડ જોઈએ ત્યાંથી તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, વિચિત્રા સિલ્ક ફેબ્રિક ઉપર એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને અવેલેબલ થઈ જશે, ફિગર મોટિવ સાથે. અને તમે જોઈ શકો છો ફિનિશિંગ વાઇઝ તમને આર્ટિકલ અવેલેબલ થઈ જશે. ફોર સાઈડ સુંદર મજાની એવી બોર્ડર છે, જેમાં તમને એમ્બ્રોઇડરી વર્કનું જે છે કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, કોઈક મેન્યુફેક્ચરિંગ કંપની સાથે જોડાવાનું હશે નાની એવા અમાઉન્ટ સાથે, નાના એવા બજેટ સાથે, કાં તો પછી તમે ડીલર, ટ્રેડર કે હોલસેલર છો અને તમને ક્વોન્ટિટી કાં તો બલ્ક વાઇઝ માલ આપ માલનો ઓર્ડર આપવાનો છે ને આ ટાઈપના પાર્સલ અહીંયાથી ડિસ્પેચ કરાવવાના છે, તો એ તમે અમારા સાથે જોડાઈ શકો છો. જેના માટે સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, કાં તો ફિઝિકલી અહીં આવીને વિઝિટ કરો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. અમારી કંપની પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી તમારા માટે અહીંયાથી અવેલેબલ કરાવે છે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે રહેવું છે બિલકુલ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને પોઝિટિવ. Friends, thank you.